ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના પ્રશ્નાવડા ગામના રહેવાસી અને હાલ સોમનાથ ખાતે સ્થાયી એવા સેવાભાવીનું કામ હોય કે તહેવાર હોય કે દવાખાનાનું કામ, હંમેશા સેવાના કાર્યમાં આગળ પડતું સ્થાન ધરાવતા તેવા સૌના માનીતા મિલનભાઈ જોશી હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝને 25 વર્ષ પૂર્ણ કર્યા અને 26મા વર્ષમાં મંગલ પ્રવેશ તે બદલ હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝને હાર્દિક શુભકામના પાઠવે છે.
મારું નામ મિલનભાઈ હિંમતલાલ જોશી છે. સોમનાથ ખાતે હોટલના વ્યવસાય સાથે જોડાયેલા છીએ. હોટલ શ્લોકિનના નામથી મારી ખુદની હોટલ ચલાવું છું. હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝને જ્યારે 25 વર્ષ પૂર્ણ થતા હોય ત્યારે ગુજરાતની આ સૌથી જૂની મીડિયા અને સમાચારને લગતી ચેનલને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ. 25 વર્ષથી જેવી રીતના સેવામાં અવિરત ચાલુ છે, એવી જ રીતના આગામી વર્ષોમાં પણ ખૂબ સારું મનોરંજન અને સેવાઓ ગુજરાતની જનતાને પૂરી પાડે એવી સોમનાથ દાદાના ચરણોમાં શુભકામના. ગઈકાલે મારા જન્મદિવસ નિમિત્તે social media, electronic media, print મીડિયાના માધ્યમથી દરેક લોકોએ જે શુભકામનાઓ પાઠવી છે એ દરેક શુભેચ્છકોનો હું આ તકે તહેદિલથી આભાર માનું છું. સાથે સાથે આવનારી નવરાત્રિ અને દિવાળીની પર્વ શૃંખલાઓની પણ ગુજરાત તેમજ ભારતના તમામ હિન્દુ પ્રેમી જનતાઓને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. અસ્તુ.